વિદેશ ટૂર ટ્રાવેલિંગ એજન્સીના નામે વિદેશી ટુર પેકેજ બુક કરાવવાના બહાને એક પોઈન્ટ પંચાણું કરોડ ઉપરાંતની છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડ શખ્સને vadodara શહેર સાયબર ક્રાઇમની સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે પુણે, મહારાષ્ટ્ર ખાતેથી દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિદેશી ટુર પેકેજ બુક કરવાના બહાને ઠગાઈ કરતા એક ભેજાબાજને મહારાષ્ટ્રના પુણે ખાતેથી vadodara શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી ટ્રાવેલિંગનો ધંધો કરે છે અને તેમને અજાણ્યા ઈમેલ આઈડી તરફથી ટ્રાવેલિંગ એજન્સીમાંથી મેલ આવ્યો હતો અને જણાવ્યું હતું કે તેઓની ઓફિસ અલગ અલગ દેશોમાં કાર્યરત છે. ફરિયાદીના ગ્રાહકોને સામેવાળાએ અલગ અલગ ટૂર અંગેના પેકેજ વોટ્સએપ મારફતે મોકલી આપી શરૂઆતમાં ટિકિટો બુક કરી ફરિયાદીને વિશ્વાસમાં લીધો હતો અને ત્યારબાદ ફરિયાદીના અલગ અલગ ગ્રાહકોના ગ્રુપને વિયેતનામ તથા દુબઈ માટેનું ટૂર પેકેજ બુક કરી નકલી નોટો મોકલી હતી. ફરિયાદીના ગ્રાહકો એરપોર્ટ પર જતા તેઓને જણાઈ આવ્યું હતું કે આ ટિકિટો નકલી હોય ફરિયાદીને પોતાની સાથે કુલ રૂપિયા એક કરોડ પંચાણું લાખ ચોત્રીસ હજાર ચારસો પચાસની છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવતા સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને ટીમે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા આરોપીનું લોકેશન પુણે, મહારાષ્ટ્ર ખાતે હોવાનું જણાયું હતું. જેથી સાયબર ક્રાઇમની બ્રાન્ચે એક ટીમને પુણે ખાતે પહોંચી, જ્યાં સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુરિયર બોયને સ્વાંગ રચીને આરોપીની હાજરી અંગે રેકી કરી મહારાષ્ટ્રના પુણે ખાતે રહેતા આરોપી શૈલેષ શરણપા બિદવેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તપાસ દરમિયાન આરોપી અલગ અલગ દેશોની નકલી ફ્લાઇટની તથા હોટલ બુકિંગ માટેની નકલી ટિકિટ તથા પેકેજ બનાવી ફરિયાદી ગ્રાહકોને મોકલતો હતો.
vadodara શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે પાંત્રીસ ઓબ્લિક પચીસનો એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જે અંતર્ગત ભોગ બનનાર બરોડામાં એક ટ્રાવેલ એજન્સી ચલાવે છે અને જેમાં એમની સાથે એક કરોડ અને પંચાણું લાખનું બુકિંગ ફ્રોડ થયેલું, જે અંતર્ગત ભોગ બનનારને વિયેતનામ અને દુબઈના ટૂર પેકેજના નામે ચોસઠ લોકોના બુકિંગ કરવા માટે વિવિધ પ્રલોભન આપેલ અને વધુ ડિસ્કાઉન્ટ અને વધુ કમિશનની લાલચ આપીને તેમની સાથે આ ફ્રોડ કરવામાં આવેલ, જેમાં જે પણ કસ્ટમર્સ છે, આમાં કુલ સિક્સટી ફોર કસ્ટમર્સ હતા. એમાંથી અમુક લોકો જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે છે અને ત્યારે એમને ખ્યાલ આવે છે કે એમની આ ટાઈપની કોઈ ટિકિટ બુકિંગ થઈ નથી, ત્યારે તેઓ કમ્પ્લેન કરે છે જે ટૂર એજન્સીવાળા છે એમની પિકાડેલી ટૂર્સ કરીને વડોદરામાં એમની એજન્સી છે અને ત્યારબાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. તેમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જે આરોપી છે તેને ચિંચવાડ, પુણે શહેરના ચિંચવાડ ખાતે જઈને ઝડપી ઝડપી પાડવામાં આવે છે, જેમાં પીઆઈ સોલંકી અને ટીમ દ્વારા વેશ પલટો કરીને સૌ સૌપ્રથમ ડિલિવરી બોયનો સ્વાંગ રચીને તેની પાસેથી તેનું રેકી કરવામાં આવે છે અને ત્યારબાદ કન્ફર્મ થયેથી તેની ધરપકડ કરવામાં આવે છે.
આરોપી મુખ્ય ક્યાંનો છે અને કેટલા સમયથી આવા ગુના આચરતો હતો?
આરોપી ચિંચવાડ પુણેનો છે, મહારાષ્ટ્ર, અને અગાઉ પણ તે બસાવેશ્વર પોલીસ સ્ટેશન, બેંગ્લોર સિટી ખાતે આ ટાઈપના ગુના આચરી ચૂક્યો છે. વધુમાં એની પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલ છે કે સુરત શહેરના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર છસો ચાલીસ ઓબ્લિક પચીસ અને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં eight hundred seventy nine oblique two thousand twenty ફાઇવનો ગુનો આચરેલ છે અને એની ધરપકડ સાથે આ બંને ગુના પણ ડિટેક્ટ થયા છે.
બીજા કોઈ એની સાથે આરોપી છે?
હજુ સુધી આ આરોપી મળ્યા છે અને તેની વધુ પૂછપરછ જારી છે.
આ કેવા લોકોને ટાર્ગેટ કરતો હતો? ખાલી ટ્રાવેલ એજન્સી વાળાને કે અન્ય કોઈ?
મેજરલી ટ્રાવેલ એજન્સીને ટાર્ગેટ કરતો હતો અને એની મુખ્યત્વે જે પણ પૈસા એને મળતા હતા તેને અગાઉ કરેલ દેવું ચૂકવવામાં અને મોજ શોખ કરવામાં એને આ પૈસા ઉડાવી નાખેલ છે.